આપણી પાછળ છે એક સુવી પાંચસો ઘણા બધાને એવું લાગતું હશે કે આ ગાડી જોયા પછી પાંચ લાખ થી તો શરૂઆત થશે પણ એવું નથી જાણી ડિટેલ સંજયભાઈ આપશે તો તમે ચોકી જશો કેમ કે આ મોડલ ગાડી આ ભાવમાં એક બિપિનભાઈ જ આપી શકે જામનગરમાં તો સ્ટાર્ટ કરીએ પહેલા પેલા એ કહીજો કેટલી ગાડીઓ અવેલેબલ છે આપણી પાસે સાહીઠ થી સિત્તેર જેવી ગાડીઓ અત્યારે અવેલેબલ છે અને જે જે કસ્ટમરને જે પ્રમાણે જોતી હોય ને એ પ્રમાણે ગાડી આપીશું લોન પણ અવેલેબલ અને જે બજેટમાં ગાડી જોતી એ બજેટમાં અને ફ્રેન્ડ્સ બીજી એક વસ્તુ કહી દઉં કે અહીંયા તમે ટોકન નાખશો ને કદાચ ચાર પાંચ દિવસમાં તમે ગાડી લેવા નહીં આવો તો ટોકન રિટર્ન મળી જશે બરોબર છે ટોકન લેવા નથી બેઠા કે ખાવા નથી બેઠા ગાડી સેલ કરો બેઠા તો સંજય ભાઈ ફૂલ ડીટેલ આપો આ બે હજાર ચૌદ ની એકસો વીસ પાંચસો અને ડબલ એ ટોપ મોડલ છે આની પ્રાઇસ છે માત્ર ને માત્ર દોઢ લાખ રૂપિયા ખાલી દોઢ લાખ ખાલી દોઢ લાખ રૂપિયા માં ગાડી સેવન સીટર ગાડી અને ડબલ એ ટોપ મોડલ મેગવીલ વાળી તો ફ્રેન્ડ્સ બે હજાર ચૌદ ની ચૌદ

પ્રાઇઝની વાત કરીએ તો માત્ર ને માત્ર બે લાખ અને નવ્વાણું તો ફ્રેન્ડ્સ બે હજાર બારની ત્રણ ઓનર આવશે ટિક કન્ડિશનમાં ગાડી આવશે અને પ્રાઇઝની વાત કરીએ તો ખાલી ને ખાલી બે લાખ નવ્વાણું હજાર આ મળશે તમને જામનગરમાં નંબર ડિસ્પ્લો પર છે ફટાફટ બુક કરાવવો જોઈએ નેક્સ્ટ જેને એવરેજવાળી ક્રેટા જોતી હોય અને ભાવમાં જોતી હોય તો એક જ જગ્યાએ મળશે મેં તમને પહેલાં પણ કીધું રીલમાં પણ કહું છું પ્રિન્સ ઓટો તો આની આપી દીધું ક્રેટામાં જો સારી એવરેજ જોતી હોય તો એના એમાં તમારે વન પોઈન્ટ ફોર લેવા અને વન પોઈન્ટ ફોરની માંગ ખૂબ જ સારી છે અત્યારે ક્રેટા બે હજાર ઓગણીસનું મોડલ ફર્સ્ટ ઓનરમાં ગાડી લેવા અને આખી ગાડી ઓરિજિનલ લેવાની કોઈ પણ બીજ તમને એમાં ચેન્જ નહીં જોવા મળે આ ગાડીની પ્રાઇસની વાત કરું તો માત્ર ને માત્ર સાત લાખ ને નવ્વાણું ફ્રેન્ડ્સ બે હજાર ઓગણીસની ક્રેટા વન પોઈન્ટ ફોર ફૂલ એવરેજ વાડીને એમાં પણ પાછી ઓન ઓનર આમાં લોન અવેલેબલ છે સિબિલ સારું હોય ને ફ્રેન્ડ્સ તો ખાલી પચાસ હજાર રૂપિયા લઈને ગાડી ક્રેટા તમારી ઘરે લઈ જાઓ એસયુવી ગાડી વન પોઈન્ટ ફોર બે હજાર ઓગણીસની ઓન ઓનર આ ગાડી તમને મળવાની છે સાત લાખ નવ્વાણું હજાર જામનગરમાં મળશે બિપિનભાઈને ત્યાં તો ફટાફટ જે ક્રેટા લવર છે વ્હાઇટ કલરમાં જ ક્રેટા જોઈશું વન પોઈન્ટ ફોર આજે જ વિઝિટ કરો નંબર ડિસ્પ્લે ઉપર તો જેને ફ્રેન્ડ્સ આઈ ટ્વેન્ટી લેવી તો અહીંયા ચારથી પાંચ આઈ ટ્વેન્ટી પણ અવેલેબલ છે હરેક કલરમાં વ્હાઇટ સિલ્વર રેડ જે કલર તમારે જોતો હોય તો સંજીવભાઈ આ રેડમાં શું છે આની ડિટેલ રેડ એકદમ કન્ડિશનમાં ગાડી છે ગાડીમાં ક્યાંય એક્સપીરિયન્સ નથી અને બહુ સાચવેલી ગાડી છે બે હજાર વીસનું મોડલ છે સેકન્ડ ઓનર છે અને ગાડી કંપની રેકોર્ડમાં આડત્રીસ હજાર ફરેલી છે જેન્યુઅન આડત્રીસ હજાર ફરેલી છે આ ગાડીની પ્રાઇઝની વાત કરું તો સાડા પાંચ લાખ રૂપિયા છે અને બટન સ્ટાર્ટ છે નહીં ચાવીવાળી છે પણ આ સ્પોર્ટ મોડલ છે જેમાં તમને ડાયમંડ કટ મેગવીલ મળી જશે અને સ્ટેરિંગ કંટ્રોલ મળી જશે બરાબર તો ફ્રેન્ડ સાડા પાંચ લાખમાં આ ગાડી તમને મળવાની છે ડાયમંડ કટ મેગવિલ આવશે બહુ સારી કન્ડિશનમાં છે આડત્રીસ હજાર સર્વિસ કંપની સર્વિસ રેકોર્ડ સાથે આવેલી છે તો એના પછી જે કઈ ટ્વેન્ટી છે તો આની ડિટેલ શું છે આ બહુ જોરદાર કલર છે ફાસ્ટ છે અને પ્રાઇઝની વાત કરું તો માત્ર ને માત્ર ચાર લાખ રૂપિયા ચાર લાખ ચાર લાખ રૂપિયામાં તો ફ્રેન્ડ જેને ચાર લાખમાં ગાડી આઈ ટ્વેન્ટી હોય તો હાજર પંદરનું છે પોલો હાઈલાઈન પોલોમાં હાઈલાઈન અને બ્લુ કલર જે બહુ સારો આમાં કલર હાલે છે અને આના ઘણા ચાહકો હોય છે આની ડિટેલની વાત કરું તો બે મોડલ સેકન્ડ અને સાડા ત્રણ લાખ રૂપિયા થાય છે લોન પણ અવેલેબલ છે આમાં ફ્રેન્ડ્સ બે હજાર પંદરની ની સેકન્ડ ઓનર સાડા ત્રણ લાખ રૂપિયાની પ્રાઇઝ રહેવાની છે લોન પણ અવેલેબલ છે જે પોલો લવર હોય તો આજે જ વિઝિટ કરો ફ્રેન્સ ઓટો જામ મુજબ જે સ્વિફ્ટ લવર છે તો એના માટે જેડેક્સ આઈ છે બહુ સારામાં સારી ગાડી છે તો આની છે ફર્સ્ટ ઓનરનું મોડલ બે હજાર તેર ની જેલ વાળી ગાડી વન ઓનરમાં પ્યોર પેટ્રોલ ત્રણ ને ત્રીસમાં સારી બે હાજર તેર ની છે ફર્સ્ટ ઓનર છે ત્રણ સાઈઠ છે ત્રણ ત્રીસ પેટ્રોલ ની પ્રાઇસ છે પ્રાઇસ પણ એગોલિબલ થઈ જશે લોન પણ અવેલેબલ છે તો સારામાં સારી ગાડી લેવા માંગતો હોય તો નંબર ડિસ્પ્લે છે તો ફ્રેન્ડ્સ એના પછી આઈ ટ્વેન્ટી છે

આ ગાડીની ની ની વાત કરું તો માત્ર ને માત્ર ચાર લાખ અને પંદર હજાર રૂપિયા જેને ડીઝલ આઈ ટ્વેન્ટી જોતી હોય તો ચાર લાખ ને પંદર હજાર માં આઈ ટ્વેન્ટી મેગ પણ મળી જશે તો આપણે તો ફ્રેન્ડ ઇકો સ્પોર્ટ અહીંયા બે છે વ્હાઇટ કલરમાં છે અલગ અલગ હશે ડિટેલ આની તો સંજીભાઈને પૂછી લઈએ તો સંજીભાઈ બે ની ડિટેલ આપી દીધી ફોર્ડ ની ઇકો સ્પોર્ટ ની આની છે ડિટેલ છે બે ની ફર્સ્ટ ઓનર અને પ્રાઇસ ની વાત કરું તો માત્ર ને માત્ર સાડા લાખ રૂપિયા એ પણ ડીઝલ

હવે હું તમને જે ગાડી બતાવીશ ને ફ્રેન્ડ એ પણ તમારા બજેટની છે જોઈએ નેક્સ્ટ કાર ઘણા બધા અત્યારે માર્કેટમાં હરેક ગાડી ગોતતા હોય છે સંદીપભાઈ તો ડસ્ટર પણ લેવાવાળા ઘણા બધા છે તો આની ફૂલ ડિટેલ આપી ને પ્રાઇસ કહી દીધું ડસ્ટરની વાત કરું તો એકદમ રફ અને ટફ જે ટૂંકમાં વાડી વિસ્તારના રસ્તા છે આ તે ખાડા ખડબા રસ્તામાં ખૂબ જ જોરદાર રીતે આ ચાલે છે અને ગામડાના વધારે આ લોકો પસંદ કરે છે ડસ્ટર ઊંચી ગાડી આવે છે આની ડિટેલની વાત કરું તો બે નું મોડલ સેકન્ડ ઓનર અને પ્રાઇઝની વાત કરું તો માત્ર ને માત્ર બે લાખ પંદર હજાર રૂપિયા રહેવાની છે બે ને પંદર બે ને પંદર તો ફ્રેન્ડ બે હજાર તેર ની સેકન્ડ ઓનર ડીઝલ ડસ્ટર એકદમ રફ એન્ડ ટફ ગાડી બે લાખ પંદર હજાર રૂપિયા ફટાફટ કોન્ટેક કરો નંબર ડિસ્પ્લે પર છે જોઈએ નેક્સ્ટ કાર જેને લો બજેટ માં ઇનોવા જોતી હોય તો પણ અવેલેબલ છે વ્હાઇટ કલર માં છે ફ્રેન્ડ તો આની સંજયભાઈ ફૂલ ડિટેલ આપો જેને અલ્ટો ના બજેટ માં સેવન સીટર ગાડી છે જેનું ફેમિલી મોટું છે અને મોટી ગાડી જેને જોઈએ છે તો એના માટે આપણે અલ્ટોના બજેટમાં સેવન સીટર ઇનોવા લઈને આવીએ છીએ

તો ફ્રેન્ડ અર્ટિકા માર્કેટમાં તમે ઘણી બધી જોઈએ છે પેટ્રોલ ડીઝલ સીએનજી તો આ ટેક્સી પાસિંગ અર્ટિકા છે અને આ પણ કંપની ફિટિંગ સીએનજી આરસી બુકમાં એન્ટ્રી વાળી તો આની ફૂલ ડિટેલ આપો સંજીભાઈ આ બે હજાર વીસનું મોડલ છે અને અત્યારે અર્ટિકાની માંગ ખૂબ જ વધી રહી છે એમાં પણ કંપની ફિટિંગ સીએનજી બે હજાર વીસનું મોડલ સેકન્ડ ઓનર અને કંપની ફિટિંગ સીએનજી એમાં પણ ટેક્સી પાસિંગ એટલે આ તમે રસ્તા ઉપર જતા હોય તો આગળ ટેક્સી પાસિંગ વાળી કોઈ રોકે નહીં અને એમાં પણ કંપની ફિટિંગ સીએનજી એટલે તમારે કોઈ જાતનોમાં પ્રોબ્લેમ આવશે નહીં અને પ્રાઇસની વાત કરીએ પ્રાઇસની વાત કરીએ તો 8.5 લાખ રૂપિયા અને લોન લોન પણ अवेलेबल છે નીચે અમારો નંબર આપેલા છે એમાં કોન્ટેક્ટ કરો અને આ ગાડી બુક કરાવો તો ફ્રેન્ડ્સ ટેક્સી પાસિંગ આર્ટીકા 2020 ની સેકન્ડ ઓનર આરસી બુકમાં એન્ટ્રી વાળી સીએનજી વાળી ગાડી છે 8.5 લાખ પ્રાઇસ છે રૂબરૂમાં ફેરફાર થશે તો સારામાં સારી કન્ડિશનમાં અર્ટિકા લેવા માંગતો ને પણ આરસી બુકમાં એન્ટ્રી હોવી જરૂરી છે તો એવી જ હતી હોય તો આ મોર્સે 2020 ની જામનગરમાં નંબર ડિસ્પ્લે